Welcome back guys to my YouTube video. As a beginner agency owner, as a beginner freelancer, હું કઈ રીતના ક્લાયન્ટ ફાઇન્ડ આઉટ કરું છું અને હું કઈ રીતના ક્લાયન્ટને અપ્રોચ કરું છું તે બધી જ ડિટેલ હું તમને વિડીયોની એન્ડ સુધીમાં આપવાનો છું. અને વિડીયોની એન્ડ સુધીમાં હું કઈ રીતના અપ્રોચ કરવાનો, કઈ રીતના મેસેજ સેન્ડ કરું છું તે પણ ડિટેલ્સ તમને એડ કરવાનો છું. તો મારા વિડીયોની એન્ડ સુધીમાં જોજો, મારા વિડીયોને લાઇક કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેના આવનારા વીડિયો તમામ તમને મળી રહે. લીડ કઈ રીતના જનરેટ કરવી એ મારા મેં પ્રીવિયસ વિડીયોમાં જણાવી દીધું. જો તમે એ પ્રીવિયસ વીડિયો ન જોયો હોય તો તમે જોઈ શકો છો. અને એ જ પ્રોસેસથી હું પણ લીડ જનરેટ કરું છું અને ક્લાયન્ટ ફાઇન્ડ આઉટ કરું છું. તો જેટલા પણ પ્રોફેશન છે આ તે બધે જ પ્રોફેશનનું લિસ્ટ બનાવી લેવું ખૂબ જ જરૂરી છે. જો તમને આઈડિયા ન હોય તો તમે કોઈ પણ એ લાઈક ચેટ જીપીટી યુઝ કરીને બધા જ પ્રોફેશનની લિસ્ટ બનાવી શકો છો. અને એ પ્રોફેશનમાં તમે કોઈ એવો પ્રોફેશન સિલેક્ટ કરો જેમાં તમે તેમને સારી વેબસાઇટ અને સારી સર્વિસ પ્રોવાઈડ કરી શકો છો. અને એ ડિટેલ્સ તમે ગૂગલ મેપમાં પણ સર્ચ કરી શકો છો. અને જે પ્રોફેશન છે પ્લસ પ્રોફેશન અને બહારની કોઈ કન્ટ્રી, જે જેમ કે કોઈ યુએસએ કન્ટ્રી છે તો પ્રોફેશનનું નામ પ્લસ યુએસએ કન્ટ્રી એ તમે એડ કરીને ત્યાંના બધી જ શોપની ડિટેલ્સ તમે ફાઇન્ડ આઉટ કરી લેવી અને લિસ્ટ લેવી ખૂબ જ જરૂરી છે. અને લિસ્ટ મળ્યા બાદ બીજો સ્ટેપ એ આવે છે કે તમને લિસ્ટ મળી ગઈ છે અને જેમની પાસે વેબસાઇટ નથી તો તેમને પોતાને પર્સનલી તમારે એમને ડીએમ કરવાનો છે, તમે કઈ કઈ સર્વિસ પ્રોવાઈડ કરો છો તે તેમને ડિટેલ્સ શેર કરવાની છે. અને જેટલા પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે જેમાં તે લોકો અવેલેબલ છે તેમને એમાં ડીએમ કરવાનો છે અને એવો સારો એવો પ્રપોઝલ, સારો એવો અપ્રોચ કરવાનો છે જે તમે કોઈ પણ એઆઈમાંથી લાઈક ચેટ જીપીટી છે અથવા બીજા ઘણા બધા એઆઈ છે તેમાં તમે સારું પ્રપોઝલ ફાઇન્ડ કરી શકો છો. અને એ પ્રપોઝલમાં તમે કઈ કઈ સર્વિસ એમને પ્રોવાઈડ કરી શકો, એમ તેમના બિઝનેસને આગળ વધારવા માટે તમે કઈ રીતને હેલ્પ કરી શકો તે બધી જ ડિટેલ એડ કરવાની છે, જેથી એ ક્લાયન્ટને તમારી સાથે રસ પડે અને સ્ટાર્ટ. અને જે પણ ક્લાયન્ટની વેબસાઇટ છે અને એમાં એવું લાગે છે કોઈ પણ સેક્શનમાં ઇસ્યુ ફેસ થાય છે અને જે અમુક સેક્શન વર્ક નથી કરતા તે ક્લાયન્ટને પણ તમે સ્પેસિફિકલી એમને મેસેજ કરી શકો છો અને તેમને તે ઇસ્યુ કઈ રીતના સોલ્વ કરવા તેના માટે તમે કઈ રીતે હેલ્પ કરી શકો તે પણ તમને જણાવી શકો છો. અને ફોર અ બેટર કોમ્યુનિકેશન સ્ટાર્ટિંગમાં એવું પણ કરવું પડે છે કે કોઈ પણ ક્લાયન્ટને સારી એવી ટ્રસ્ટ ફેક્ટર માટે કોઈ પણ વેબસાઇટ હોય કોઈ પણ સેક્શન તમારે બનાવીને દેવાનો, જેથી ક્લાયન્ટને તમારા ઉપર ટ્રસ્ટ બેસે અને પછીના ફ્લોમાં તમે એનું પેમેન્ટ સાથેની વાતચીત કરી શકો છો. અને મેં એક એવો એક્ઝામ્પલ પ્રપોઝલ બનાવ્યું છે અને એ પ્રપોઝલથી હું બધા ક્લાયન્ટને મેસેજ કરું છું અને એ પ્રપોઝલ તમારે જોતું હોય તો કમેન્ટ કરો પ્રપોઝલ અને એ પ્રપોઝલ તમને હું શેર કરીશ, જેથી તમને પણ સારી એવી આસાની મળી રહે. અને મારા વિડીયોને એન્ડ સુધી જોઈએ એના માટે thank you. અને મારા વિડીયોને લાઇક કરો, મારા વિડીયોને શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા નવા વીડિયો સારા એવા મળી રહે.